અમદાવાદમાં ટ્રાફિક સમસ્યાને કારણે રેસ્ટોરન્ટ સામે ગેરકાયદે પાર્કિંગ હોવાની સમજ નાનામાં નાના બાળકોને પણ હોય છે. જો કે હવે આ સમજ અમદાવાદ મહાનગરપાલિકાને પણ આવી છે. એસજી હાઈવે પર કર્ણાવતી ક્લબ સામેની રેસ્ટોરન્ટ બહાર આડેધડ પાર્કિંગને કારણે લોકોને ટ્રાફિકની સમસ્યાથી પરેશાન થવું પડતું હતું. એ હવે એએમસીને સમજાયું છે અને તે જ કારણે લાંબા સમય બાદ ગઈકાલે સાંજે ISKCON Gathiya, Gatral tea stall, Karnavati snacks, Gajanand Pauwa સહિતના રેસ્ટોરન્ટને સીલ કરી દેવામાં આવ્યા. જો કે આ કાર્યવાહી દેખાવ પૂરતી જ થતી હોય તે પ્રકારની લોકલાગણી પણ છે. હપ્તાખોર પોલીસ કર્મચારીઓ, એએમસીના કર્મચારીઓ અને અધિકારીઓની મિલીભગતને કારણે જ આ પ્રકારે વર્ષોથી અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. હવે જ્યારે સીલિંગ થયું છે ત્યારે કેવું સેટિંગ થાય છે તેના પર સૌની નજર.
અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે અને તેને ધ્યાનમાં રાખીને હવે જે નગરોળ પ્રશાસન છે તેમને જે કામગીરી છે તે શરૂ કરી છે. આપ જોઈ રહ્યા છો, અમદાવાદનો સતત વાહનોથી ધમધમતો આ જે કર્ણાવતી ક્લબના જે ચાર રસ્તા છે, જ્યાં આગળ ઇસ્કોન ગાંઠિયા આવ્યા છે, ત્યાં આગળ મ્યુનિસિપલ કોર્પોરેશને જે 12 જેટલા એકમોને સીલ મારવાની કામગીરી કરી હતી. જોકે આ પહેલાં પણ કાર્યવાહી કરવામાં આવી હતી, માત્ર ને માત્ર પ્રશાસન છે તે નાટક કરી રહ્યું છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ જે પ્રશાસન છે તે અત્યારે જે રીતે આ બારે બાર એકમોને સીલ મારી દીધું છે. જોકે અનેક વખત અહીંના જે માલિકોને મૌખિક જાણ કરવામાં આવી હતી, કારણ કે સતત 24 કલાક આ ધમધમતું ઇસ્કોન ગાંઠિયા, આ સિવાય અનેક અહીંયા આગળ ચાની જે કિટલીઓ પણ અહીંયા આગળ ધમધમતી હોય છે અને ગેરકાયદેસર દબાણો પણ કરવામાં આવતા હોય છે. પણ માત્ર ને માત્ર જે મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે એસ્ટેટ વિભાગ છે તે કડક કાર્યવાહીનું જે નાટક દર વખતે કરે છે, દંડ આપી અને પછી છોડી દેવામાં આવે છે અને ત્યારબાદ જે પ્રાથમિક સુવિધા, જે ટ્રાફિકની જે સમસ્યા ઊભી થાય છે, કારણ કે સતત ગ્રાહકોની અવરજવર આ વિસ્તારમાં થતી હોય છે. અને બીજી તરફ આપ જોઈ રહ્યા છો, કારણ કે આ કર્ણાવતી ક્લબ ચાર રસ્તા છે, ત્યાં આગળ જે વાહન ચાલકો છે તેમને પણ હાલાકી પડતી હોય છે, કારણ કે અહીંયા આગળ બાજુમાં જ અલગ અલગ જે દુકાનો આવેલી છે. જોકે આ પહેલાં પણ કાર્યવાહી કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ નક્કર પગલાં ના લેવાના કારણે ફરી એક વખત આ પ્રશાસન દ્વારા જે નાટક છે તે કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે નોટિસ છે તે ફરી એક વખત લગાવવામાં આવી છે. પહેલાં પણ સીલ કરી દેવામાં આવ્યું હતું. જે લોકો અહીંયા આગળ નો પાર્કિંગમાં પાર્કિંગ કરતા હતા તેમના જે વાહનો હતા તે પણ જપ્ત કરવામાં આવતા હતા. એ વખતે પણ જે નાટક હતું તે કરવામાં આવતું હતું, પરંતુ અવારનવાર આ જે પ્રશાસનની જે ઘોર બેદરકારી છે તે કરવામાં આવે છે. એટલે કે ફૂલ ઓન એક્શન બતાવીને અને એવું બતાવવા માંગી રહ્યા છે કે પ્રશાસન સતર્ક છે કે જ્યાં આગળ તમે જો નો પાર્કિંગમાં પાર્કિંગ કરશો તો દંડાત્મક કાર્યવાહી છે તે કરવામાં આવશે. જો કે જે 25/4/2025માં પણ દક્ષિણ પશ્ચિમ ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા આ એસજી હાઈવે પર જે કર્ણાવતી ક્લબની સામે ઇસ્કોન ગાંઠિયા કે કર્ણાવતી સ્નેક્સ હોય કે પછી રજવાડી ચા, ગાત્રા ટી સ્ટોલ હોય કે ગજાનન પૌવા હાઉસ હોય, દુકાનમાં આવતા મુલાકાતીઓ માટે પાર્કિંગની વ્યવસ્થા કરવા માટે લેખિત તેમજ વારંવાર મૌખિક સૂચનાઓ આપવામાં આવી હતી. તેમ છતાં પણ અહીંયા આગળ જે માત્ર ને માત્ર કાગળ ઉપર જ હોય તેવું જોવા મળી રહ્યું છે. અને આપ જોઈ રહ્યા છો કે અત્યારે આ 12 જેટલા એકમો ઉપર જે કડક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.
તો આ ગજાનંદ પૌવા હાઉસ અને જે અલગ અલગ ત્યાં આસપાસમાં જે નાસ્તાના લારીઓ હતા, દુકાનો છે, તે કોના આશીર્વાદથી ધમધમે છે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. સેટિંગ થયા બાદ 2 જ દિવસમાં ફરીથી તમામ દુકાનો ખોલી દેવામાં આવી, ત્યારે ફરીથી દેખાડા પૂરતી જ કાર્યવાહી.